કોલર કોનો પકડ્યો હતી?
ચમ ના આપે લે? એ મારી મરજી. હું તો રાત થઈ ગયો તો પછી હું ચોથી આલું. હું ફિલ્મ બનવા આવ્યો તો તાર તો એ તો વાળી હા, તે તો આઈ એટલે હું બરે આમાં પપ્પા બોલાઈને આવું.
અરે હતો તમને ખેપટામાં છોકરાને ધમકાવો ચમ તું?
ધમકાવતો નહીં, બેટિંગમાં આગળ પણ રાત થઈ ગયો તો હું એ ચોથી આલું.
તે તો હાલવી પડે તાણ. અમે હાલતા હતા ને અડધી અડધી રાત ઉજી.
પંદર તે બોલ ના દેખાય તો ખોવાઈ જાય તો પછી.
આ એટલે હું પાવર કરવાનો? આ ચોટીઓ ને બોટીઓ ચૂંટી નાખો હમણાં.
ઓ કાકા, ચૂંટીઓ ના આડો તો ખાલી ખોટી મગજ મારી થઈ જાઓ.
આ તે મગજમારી કરી નાખવી હે. લે હેડ હું કરી નાખે કે આ તે બોલાઈ લે, કોઈ બીવા હે?
આજે માં આપવા હું બોલાવીને આવું. અરે આ.
અરે તમને છોકરાને તમરી કરું
હમ.
આ તો આપા
તો
બહુ ભારે બાપો રાખે ને તું તો.
રાખ જ ને દાન.
ત્યાં તારું છોકરું દાવના હાલતમાં છોકરું શું કરે તાણ?
તો દાવ પર અંધારું થઈ ગયું, ચોથી હાલે.
તે અંધારું થઈ ગયું નહીં હાલવાની. અમે હાલતા હતા ને અડધી અડધી રાત ઉજી.
તો તમે હાલતા છો પણ છોકરો ચીધી હાલી એકું યાર દાવ.
એટલે છોકરો ના લે કે એટલે હું એટલે મરજી ભાવે એમ કરવાનું? અને મારા છોકરાને હાથ ચમાડે અડાડવી નહીં.
તો તારા છોકરાએ પેલા માર્યું છે કે
તો તારા જેવા જ સંસ્કાર ઇનામ હોય તાણ.
તો તારા છોકરા છે હારા સંસ્કાર. હું
ખોટો પાવર તું ના કર, નકર હમણાં મોથાકૂટ થઈ જા મોટી.
પાવર તો થશે, મોથાકૂટ કરવી હોય તો કર, નકર અમે તો કરવા તૈયાર જ છીએ.
એટલે ગુંડું હતું
અમારો ઇતિહાસ પેલા ગામમાં જઈને જોઈએ,
તારો ઇતિહાસ મારા નહીં જોવો. અમે અમે ભણતા ને એટલે ઇતિહાસ, ગણિત, વિજ્ઞાન, હિન્દી બધું વાંચી લીધું, પણ મજા નથી આવતી ને એટલે નપાસ થયા. એટલે તારા ઇતિહાસ તારા ફાય રાખ, બરાબર? અને આ મોટું ઓઢું લઈને આમ ફરો ને એટલે દાદા નહીં થઈ જાવ, ને કે એક અવળા હાથની આલો ને તો તમારે કઈ ભય પડે હોય કાં.
એવા આવડા હાથી હાલવા વાળા જતા રહ્યા.
એટલે કહેવા હું માગે તું?
એ કોલર તે કોનો પકડ્યો? કોલર કોનો પકડ્યો તીએ? હમણાં એક પેટ ઓમ મારો તોય આગો જઈને પડે.
મારો હારો રણકાવો હાથ અને વળકાળે.
પેલા તારા છોકરાને સમજાવવાનો.
તારો છોકરો એ પાવર. આ તો દોસ્તાર થઈ ગયા પાછા.
એટલે નેનો છોકરો ને આવું હોય, ઘડીમાં લડો ને ઘડીમાં દોસ્તાર થઈ જાય.
તો તાણ આપણે બે આના માટે લડીએ છીએ.
તો તીએ મારા છોકરાને મારે એટલે મારા છોકરો માં ભાઈ આવ્યો, મને કીધું કે પેલા કાકા મારું.
લે સોસાયટી સોસાયટીમાં એવું તો રહેવાનું ગોડા, ઝઘડા ના કરવાના હોય.
તો હું એ જ કહું, એક જ સોસાયટીમાં રહેવાનું, રોજ ઝઘડા કર્યો, એકબીજાને મળવા નહીં યાર આપણે.
વાત તો સાચી હે, પણ તિયાર જોર ચોડી હો.
એ તો આવું યાર મગજ ગરમ એટલે ગમે તે ઉપડી જાય ને જોરથી અડી જાય.
હારું હે, કોક મારા છોકરાનો હશે જ.
એ મારા છોકરાનો હશે જ તાન.
હે ઘેર ઓછો બે ખોટા ઝઘડા કરાવે, લોકોને માર ખવડાવે.
હે તું એ હે.